વાહ ભાઈ વાહ, તારા હાથ તો હારા નથી લાગતા, તારા નથી.
પંદર.
પંદર વાટકા
અને આઈસ્ક્રીમ
આઈસ્ક્રીમ.
આઠ.
હાલો મિત્રો, કેમ છો? તો મજામાં? તમે મજામાં જઈશો? આપણો જો તો મજામાં જ હોય. આજે મસ્તનું ટકા ટક સાંજે હવે લગભગ કેટલા અગિયાર વાગ્યા, સાંજના વાગ્યા છે અગિયાર અને બે ગયા હતા શેરીમાં તાપવા.
હા હા
બધે ભાઈબંધ દોસ્તાર ગ્રુપ આવી આજ કીધું એને ટાઈમ હે, કાલ રવિવાર હે, કીધું ઠપકારી બે જાય થોડીક વાર ટાઈટ ના જો તાપણું બાપણું કર્યું છે.
તું એલા આવું ન કહેતો હોય તો ભાઈ.
આ તાપણું આ જો આ લાકડા બાકડા ને આલા ગાભા ગાભા ખાઈલા માઈ.
લગ રહા હૈ દિલ ગાર્ડન ગાર્ડન.
આ કુરકુરિયા નહીં ખાઈલા,
હા, કુરકુરિયા તો જ હરકે ને રાખ.
કુરકુરિયા ને ગાભા ને એ જો આ એ હું એલા તું ચાલુ હે.
હું આ બેહવાનું કરું છું ભાઈ.
લાવો લાવો લાવો.
નીકળી ગયો ચોંટાડવાનો ખાલી.
એ
સ્ટાર નીકળી ગયો.
આ જો
પડી ગયું મારાથી.
આ તમે એવોર્ડ તો જો હોય, આ શેનો એવોર્ડ છે?
Best employee.
Best employee નો award છે.
હમ.
આ જો best employee નો award છે, એ આનો હું આપણો નથી, best employee. એટલે ગાડી કઈ મર્સિડી લાગે, મર્સિડી હે કઈ
મર્સિડી મર્સિડી.
ન હોય આપણા ગામડામાં આવો નાગ
હા, મર્સિડી છે.
વાસી તો જો.
ઘરવાળી છે. આ જોઈ લે, એ તાપણું થયું હોય, તાપણું બે બે હોય બે હોય, તાપણું સારું થયું. શું કે કેટલા વગડવાના કેટલા
આપણે હું આજ શનિવાર હે ને ભાઈ.
તો લડી લેવાનું બે પગાવથી.
હો હા, બે વાગે તો હજે માણસો આવશે યાર. હજે કામે શનિવાર હે ને, બે વાગે કરો તો માણસો આવશે હજી. આજ શનિવાર હે ને.
ભાઈ ચા પાણી ચા પાણી પીને ધબધબાટી,
હા હો, ચા પાણી પીને પછી ડાયરો હારી હુવાણ જમાવી પછી હારી હુમાણ જામે. હું ચા પાણી આવે, ભાઈબંધ દોસ્તર આવે બધા, પછી મોજ મોજ હો ભાઈ.
પછી મોજ. વાહ ભાઈ વાહ. મિત્રો આ તો બધા રાતના રાજા હે ભાઈ. આપણું કેપેસિટી ને આપણે સાડા દસ અગિયારે પૂરું, એટલે સોરી અગિયાર બાર વાગે પૂરું, આપણે આપણે ભેગું ન થાય. આ બધા રાતના રાજા હે, બબે વાગે ચા પાણી પીવા જાય. ચોટીલા શનિવારે ચોટીલા જવું હોય છે શું હે?
હા, આજ શનિવાર ચોટીલા જવાય યાર.
નથી અરે બે ને બે ને ઉભો આટા મારે છે.
ટાઈટ કેવી છે એ કહું ભાઈ ઉપર
આ ભડકામાં, એ આ ભડકામાં જો ગાડી ઓ હોય જોઈ ગયેલા લગાડી દે નહીં.
ઘરની ગાડી આપણે સમજાવવાનું.
ઘરની હે
હા,
બે બે હવે જો આજો બધે
ધુમાડો આવે એલા યાર.
કરવું. હાલો ભાઈ હાલો, તાપવા બેહો ને ભાઈ. હવે
હાલો બેઠા જ છે જો.
કે મીટિંગ ચાલુ યા
મીટિંગ ચાલુ છે.
ધુવાણો આવ્યો રાખે
એ તો સામે બે જ્યાં આ બાજુ આમ ક્યાં દબુ વસ્તુ આમ સામે બે ને
ધુવાણો આવે હે એટલે જ બે તો નથી હું કે
તો વાણો આવે તો ભલે ને આવે. બે બે ભૂલ હો, તાપવાની જે મજા આવી જાવ ભાઈ, કાંઈ ઘટે જ નહીં.
શિયાળામાં એકવાર તો ભઠ્ઠામાં તાપ કરવો જ જોઈએ.
આ તાપવાની ફૂલ મોજ આવે ભાઈ ભાઈ ભાઈ.
શિયાળો નકામો કહેવાય, શિયાળો નકામો કહેવાય, એકવાર તો તાપવું જ જોઈએ.
હે ફૂલ મોજ આવે. વળતું બળતું હરખું કરો ને એમ કઈ ગાભા બાભા નાખી
એમાં જીંજરા લઈ હોય અને સૈકા હોય ઓર મજા હો, ફૂલ મોજ.
ફૂલ મોજ આવી જાય જીંજરામાં.
જીંજરા લઈ હોય ને ઘટે ને એવી મોજ આવી જાય. જોઈ લે આજે આવ્યા માણસો જો આવી ગયા ભાઈ.
જીંજરામાં આવ્યા ભાઈ, આવ્યા. લાવો ભાઈ એવોર્ડ આવ્યો કઈ?
હા ભાઈ બનાવી ગયો જો એવોર્ડ એવોર્ડ લેવા એવોર્ડ લેવા ઈ જો
લાવો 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 ભાઈ લાવો. આ બીજો એવોર્ડ આવ્યો ભાઈ, આમ જો આ એવોર્ડ શેનો હે ભાઈ? Ten year celebration do day. જો દેખાય એવોર્ડ.
ભાઈ
આ કેનો ભાઈ? તારો હે ને? હા ભાઈ બન નો ભાઈ. આનો જો, આનો એક છે આનો. શેમાં ભાઈ શેનો મેળો, શેનો મેળો એવોર્ડ ભાઈ?
એ બમાભાઈ નો પાર્ટનર માં
આપણો કઈ એક મળ્યો જ નહીં.
નહીં, રિજેક્ટ થયું પીસ
એવું નતું, એનો એવોર્ડ નો મહિનો બાપુ.
એવું છે?
હા, લાકડું જ નો મળ્યો, સ્ટાર ખોવાઈ ગયો.
હા બધી આ એટલે આ બધા કામ કરે ને બધા best employee છે આ બધા તારલા બધા હીરા.
હા હીરા એમને
ચાલુ હો પ્રોસેસ ભાઈ તાપવાની. બે ને લાવી બે ને ચા પાણી નું કઈક થાય ભાઈ.
હાલો બેહો
બેહો બેહો.
બેહો બેહો ચા પાણી નું કઈ લાવે મહેમાન
ચા પાણી નું હું આ મેમ્બર આવે હો ભાઈ.
મહેમાન લાવો ને પાછ.
મેમ્બર મેમ્બર આવતા ગયો તમારા ભાઈ. મેમ્બર આવ્યો જો વૈધા મેમ્બર. હે
તાપ છે આઘું જવું જોઈએ યાર. આ તો તાપ હોળી ની જેમ ભાઈ તો નહીં ભાઈ.
એવું હે?
હા
દબાવો દબાવો, આમ લાકડા બાકડા આગળ નાખો તો કઈક આમ તાપ બાપ હરખો આવે.
હા ખાડું વાડી વાળો માણા હે તો એને ચા પાણી મગાવો યાર તમે યાર કરો કરો
એવું હે? પાણી શું કરવું? ચા પાણી નું કઈક કરી. હલો ચા પાણી નું લેવા કોણ જાય?
હાલો કરી વારી લેવા કાળું નહીં જા લેવા
હે કાઢો લેવા કોણ જાય?
લેવા જઈ ગયા આપણે કોટે નથી પેલા ટાઈ દેવી હોય લેવા જવાય એમ.
તો અમે નો આવે લેવા જાય એને કયો ભાઈ.
હા ભાઈ, જો આ ભાઈ જાહે લેવા.
કોણ
કાળું જાય જો
હા ભાઈ, હા.
કારું? હા તો એને કયો લેતો આવે? વીસ રૂપિયા તો દ્યો.
તારે દેવાના વીસ રૂપિયા લે તો વીસ રૂપિયા દ્યો કડાકા બોલ્યા
હું હું છે ને હું ક્યાં ચા પીવું કાકા?
તે વાહ ભાઈ વાહ જો તો ખરા એ
લેવા મારે પીવી છે ને વીસ રૂપિયા. હું તો આ બેઠો તાપવા થાય રે પાર્ટનરમાં.
લાલ પાર્ટનર માં તો દે તો દિયો એ પાર્ટનર માં તો
આ દહ દઉં બીજું છે ને છે ને દહ
ચા ના આવે.
વાંધો ને દહ દઉં બીજું દહ તો લઈ
હા તે વાંધો ને દસ પેલા દિયો પણ દઈ દો ને અત્યારે હું તમને ભાઈ દઈ દઈશ ખાતામાં લખી નાખજે ભાઈ.
જાતી નતા જાતી નતા એ ખાતામાં લખી નાખજે.
હવે અરે એવું જાતે ન
આમાં શેનું ખાતું ભાઈ?
એ ખાતામાં લખી નાખજે વીસ રૂપિયા દઈ દે ને ભાઈ. હવે
એલા ભાઈ એ હાવ આમ નો ભાઈ. પછી આ તાપવામાં હે ને વી નો ખર્ચો કરાવ્યો હોય નથી આપણે લેવા કે દેવા.
મારે ક્યાંય જવું નથી યાર.
વીસ રૂપિયા જાય છે આપડા. હલે તારા વીસ રૂપિયા હલે.
હાલે કાળુ ભાઈ ચા લેતા આપડે જા. હાલો ચા નું થઈ ગયું આપડું ઓ ભાઈ આજનું. હાલો
હાલ એટલે એ ભાઈ જોઈ જો તમે ક્યારે આવો પાછા ચા લઈને? હા ફટાફટી ફટાફટી આવો. હાલો પછી જવું મારે હુવા જવું. હાલો બે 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 ને મોકલી દે ચા પાણી લેવા. આ ક્લાસ ઓટો વી નો ડામ આવ્યો ભાઈ. હાલો ફટાફટ આવજો ભાઈ, બેઠા આવ્યો કા. હાલો ભાઈ ઈ તો ગયા ભાઈ, તાર નથી જવાનું શું પ્રોગ્રામ?
આપણે યાર કોટ નથી પહેર્યો, કેમ જવું યાર?
તું કેમ ત્યાં બેઠો?
તાવ આવી ગયો એટલે
તાવ આવી ગયો? કાંઈ ભઠ્ઠે આવતો રે,
કપડા ચેન્જ કરું.
મોજ આવી જાય. હું એમાં નહીં મેળવે એને હેલો છે ને તાવ આવી ગયો ભાઈ. હવે તાપવાનું કન્ટિન્યુ રખાય. વઠા બઠા આમ રાખેલા ક્યાં એની મને. અત્યારે બાર વાગી ગયા હે. મધીકરું બહાર અહીંયા બેઠા છે ટાઈટ નથી હોતી, પણ આમ ધીરે કામ આગા જાય ને છૂઠોવી નાખે એવી ટાઈટ હોય છે. આ
અરે બીજો એવોર્ડ આવ્યો, બીજો એવોર્ડ આવ્યો.
ક્યાં
અરે માણા આવ્યો એવોર્ડ લઈને. હવે આપણે શું સામે બીજો અરે એવોર્ડ વાળા આરામ જ.
ક્યાં હે આ એવોર્ડ વાળા? હા હા એ લાવો ભાઈ એવોર્ડ ક્યાં ગયો?
હા એવોર્ડ ઓલું સ્ટાર દેખાડો, સ્ટાર ભાઈ.
એવોર્ડ દેખાડો ફટાફટ.
હા
હા પાછા જો એવોર્ડ આવ્યો ભાઈ, ઢગલા ક્યાં ગયા?
તો ત્રીજા વ્યક્તિ મેળા એવોર્ડ વાળા ભાઈ.
પકડ તો
લાવો બતાવો હરખા, જુઓ ભાઈ.
ઉભો રહી ગયા. વાહ ભાઈ વાહ, તારા હાથમાં હા નથી લાગતા, તારા નથી મારો ભાઈ.
વાહ ભાઈ વાહ, તમે તો સારું એટલું જ ભાઈ તમે યાર સ્ટાર હો ભાઈ.
આમ જો do D શું સુનિલ સરવૈયા બેસ્ટ એમ્પ્લોય હો ભાઈ, best employee. લાવો ભાઈ એમાં હું એમાં ક્યાં હે?
હા ભાઈ કાનજીભાઈ આંડા,
કાનજી હાંડા best employee. વાહ ભાઈ વાહ. જો આ ઓલા ભાઈ નો હાલ્યો ભાઈ, હાલ્યો. આ ઓલા ભાઈ નો હે એવોર્ડ. હા ભાઈ હાલો ભાઈ હાલો. આ કનો હે?
સુનિલભાઈ
આ ઓલા ભાઈ નો હે, જા best employee નો એવોર્ડ હો ભાઈ. હા આ બધા ફૂલ ઈમાનદારીથી કામ કરે ને એટલે એને એવોર્ડ મળ્યા બધાને મસ્તીના.
ત્રીજા વ્યક્તિ મેળા જોવો આપણે
ઈમાનદારી વાળા એમ્પ્લોય હે અંતે.
ઈમાનદારી વાળા. આપણે ભઠ્ઠા કરી તો આયા જો ભઠ્ઠા કરી આયા બોલ, એવોર્ડ લઈને આવતા રહ્યા.
હા આપને નથી મળ્યા ભાઈ એક એવોર્ડ?
એ
હા લે લે પૂરું પૂરું ભાઈ પૂરું, એને કઈ મળ્યું નથી ભાઈ.
તારો દીકરો
એ ચા પાણી લેવા ગયા છે, ચા પાણી લઈને આવે છે.
ઈ ગયા ચા લેવા. જો પડ્યો એવોર્ડ. એ બધા એવોર્ડ હે ને આપણે આખું વરસ એને મહેનત કરી તાકાત વાળી, એ બધા છે ને મસ્તીના એવોર્ડ આપ્યા. સારો એમ્પ્લોય હોય ને એને આ બધા આપણી બાજુમાં જ રહે છે અને આ બધાને best employee award મળ્યા. બધા ઈમાનદારીથી કામ કરે ને એટલે. વાહ, ઈમાનદારી સમજી ગયા ને તમે? હા ઈ
अरे कहना क्या चाहते हो?
શું કે ભાઈ
બસ જો
બીજું કઈ ઓલું છે કઈ? લગન બગનની તૈયારી શું પોઝિશન?
લગ્નની તૈયારી અત્યારે ફૂલે ફૂલ હાલે છે.
લગન હે હમણાં બે મહિના પછી. વિડીયો આવશે ને મસ્તીના, જાનના, માંડવાના, બધા નહીં આવે તાકાત વાળા?
આવે જ ને, ઉતારવાના જોઈને આપણે.
અત્યારે
તાકાત વાળા વિડીયો આવશે, જાનના આવશે, માંડવાના આવશે.
અત્યારે ટ્રેન્ડિંગ એક જ હાલે, શરદી.
શું હાલે? શરદી હો ભાઈ, એક જ આવે શરદી.
શરદી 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 શરદી.
શરદી થઈ ગઈ, તાવ આવી ગયો. આપણે હજી કઈ વાંધો હમણાં આવ્યો તો રિપેર થઈ ગયું પાછું. તો આ જેને થઈ જાય એને રિપેર શરદી થતું નથી. નહીં મને એવું લાગે દવામાં ભેગું ન થાય અત્યારે, ડોઝ જ દેવો પડે.
દેને ને દવા લેવી પડશે.
પણ આ જે ફંક્શન હતું દસ વર્ષ થયા, એમાં લિક્વિડ કેટલું પીધું, આઈસ્ક્રીમ કેટલા ખાધા પૂછો.
હા હા હા, શું થયું ભાઈ? કેટલું લિક્વિડ કેટલું પીધું?
બસ પંદર વાટકા,
હા,
કેટલા?
પંદર
પંદર વાટકા
અને આઈસ્ક્રીમ
આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ આઠ વાટકા.
તો એ આમાં કંપની આપણને નડે કે આપણે કંપની નડે સમજાતું નથી.
ઓહો, એની મને
દસ વર્ષ થયા એટલે વાતું
પંદર પંદર વાટકા આઈસ્ક્રીમ, દસ વાટકા લિક્વિડ. આમાં શરદી નું થાય તો શું થાય? એલા ભાઈ કાકા, તો
ઊંધું બોલ્યા. પંદર વાટકા લિક્વિડ અને આઠ વાટકા આઈસ્ક્રીમ.
લિક્વિડ. ઓહો, એની મને એ.
હા હા હા, શિયાળામાં આવી ભરી શિયાળી ઠંડીમાં એ આયા
અને હજી જસ નામમાં જસ નામમાં ખાઈને હેલા જ આવે, એવું નથી કાંઈ કાંઈ.
કાંઈ નહીં લાગે હવે અહીંયા આવીને ભઠ્ઠા કરે પાછા તાપ કરીને
પછી આ પઠાણ જસ નામમાં ખાઈને હેલો જ આવે. આ લાઈન
અને એ બધું ભલે ખાય પણ અહીંયા જો અમે હે દવાઈ રાખ,
દવા પીવી પડે, એ
શું હે?
દવા દવા ભાઈ, શરદીની દવા તો રાખવી પડે.
હા લે, અરે દવા ભેગી જા, બધા ટીકડા દેખાય તમને. આઈસ્ક્રીમ ખાધા પછી પીવાના હે?
હા
क्या आपने लापरवाही का नतीजा है।
હા, જો આ તો ઘરે જઈને હે ને પીવાની છે.
એટલે એની મને આ તો એક્સ્ટ્રા ઓર્ડિનરી કારીગર નીકળો.
હમ
બરોબર.
મહેનત કરવી પડે ભાઈ એને મારે.
હમ પણ તમે આખો દી વાતો કરો પછી સ્કોર્પિયો માં આવે ભાઈ.
સ્ટ્રગલ.
સ્કોર્પિયો નો આવે ભાઈ, વાતું કઈ આમ.
હમ
ભાઈ આવો ને તાપવા આવો ને, એટલે કઈ કામ બે નહીં.
ઈ નો આવેલા ભાઈ. હા,
એને ઓલી અલગ એનર્જી છે, ફોનમાં વાત થઈ ને ભાઈ એટલે હું આમ બોડી ગરમ ને ગરમ એમ, ફોન મુકાય ને એટલે બોડી ઠરી જાય એમ.
બરોબર, આવો ને ભાઈ, એવું હોય તો તાપવા.
હાલો, ચા પાણી આવી ગયા છે ભાઈ આપડા.
નહીં આવે? આવી ગયા ચા પાણી?
નહીં આવે
હા, ચા પાણી આવી ગયા. મુકેશ સોલંકી, કમલેશ ભાઈ આંડા આવી ગયા ચા પાણી લઈને આપણે.
ક્યાં ગયા ચા પાણી એવા ભાઈ?
જો ચા પાણી આ આવી ગયા ભાઈ, બે સેકન્ડમાં પહોંચી ગયા.
ઓ હે, ચા પાણી આવ્યો ભાઈ. કાઢો કાઢો ભાઈ કાઢો.
હા હા, ચા પાણી આવી ગયા. હું પીતો નથી યાર નયન, તો કોફી આપણા હાથું મગાવવાની હતી,
હે, કોફી વાળી પી લે ભાઈ, સનમની ચા.
अब आए ना लाइन पे।
તો તારે મફત ની ચા પી ભાઈ, કોફી ને.
પણ હું ચા નથી પીતો, પણ કાઢી દઉં એમાં ના નહીં, પણ મારું દિલ અંદરથી મુંજાય યાર.
હવે કાઢ તો ખરા. હમણાં કરું બોનવીટા નું તારા હાટું. હાલ ને ભાઈ, ચા વાળી મફત ની એક તો મારી ચા પીવી ભાઈ, ચા ની વી તો મારા હતા, વી તો મારા હતા યાર.
બોન મીતા ના પીવું. હું ચા મેં તારું મફત નું કર્યું, પણ મેં તારું મફત નું કર્યું યાર, પણ હું ચા નથી પીતો.
હાલો ભાઈ હાલો, ચા કાઢો ભાઈ, ચા કાઢો.
ચા વિના મને ચેન ના.
मजा नहीं आ रहा है।
આ રાતના બાર વાગે ચા મગાવી હો ભાઈ, ઠપઠપાટે. આ બધા બે ત્રણ વગાડ છે નહીં,
શનિવાર છે એટલે આવી જઈએ.
શનિવાર એટલે પૂરું હોય મને લાગે હવે નાઈટે નાઈટ ખેંચી લે ભાઈ. વાહ ભાઈ વાહ, અરે કાંઈ કાંઈ ઘટે નહીં હો ભાઈ.
કેવી મોજ હે, ભાજીઓ ભઠ્ઠો થાય ને ચા ભરાય હે.
આપણે હે ને ચા પીતા નથી તો ટેસ્ટી કે આપણે પીતા.
તો પછી યાર
હાલે હાલે તો પીવસ
તો પણ હું મોઢે રહી હતી.
અત્યારે ખાલી ઠંડુ આમ ગરમ માહોલ લેવા પડી હું કાંઈ પીતો નથી. લેને લે, કોણ હે કરા લેને ભાઈ, લેને ચા લેને. દે વેલા કારાન દે, કારાન દે
કાનંદી
હા હા, હજી આઈસ્ક્રીમ હજી દે.
એને આઈસ્ક્રીમ લે કરું લે ભાઈ લે.
લે કમાલ.
હાઈ ક્લાસ ભાઈ, ચા પાણી પીવો હોય ભાઈ ફ્રીના.
તા ભાઈ ફ્રી ના બે તારી ચા પીધી મારો ભાઈ, તો તારે કેવાનું હું ચા પીવું?
આ ફ્રીના હાથમાં એ તારી જ છે, પીવાની તૈયારી
આ પણ લેને, હું ચા પીતો જ નથી, પણ લેને ભાઈ.
છે. હમણાં હરકાવી લે હરવેકથી.
ના ના, ઓલા કે ને ગયો ચા પીધી કદી.
હું એ તાપું બરોબર ભાઈ. ચોલો એવો જ પેડો એક નંબર લાગે ને ભાઈ, જોતો
મારો ભાઈ સેલિબ્રેટિંગ ટેન યર્સ ભાઈ.
ચમકાય ભાઈ કાયદેસર સ્ટાર માં
આમ ઓલો કાયદેસર ઓલો છે ને, આમ સ્ટાર હે ને, આમ લબક જબક થાય હો ભાઈ.
આ કાળો બે કપ દાબી ગયો મારા ના, બીજો દાબી ગયો, એ બીજો દાબી ગયો, મારા દાબી ગયો, મારો તો બોલે.
એ કાળો, એ કાળો. રેવા દ્યો તો આરી વાત, બે લોકો બે બે કંપની કરો હવે.
આ વી માં બીજા લાભ લઈ ગયા ભાઈ. આ મારી કોફી મગાવવાની હતી.
અને આ બધું ટાયર હો ભાઈ. હવે મને ધુવાણો બહુ આવ્યો ભાઈ, મારે હવે હુવા જવું પડશે, ધુવાણો બહુ આવ્યો. તમે બે બે હોય ને ભાઈ, મારે ભાગવું છે મને. તો હાલો મિત્રો, આપણે છે ને ભાઈ તાપવાનું, મારે જવું છે. આંખું આમ આંખુમાં મને આવે ધુવાણો અને આ બધે ભલે બે હતા. તો આપણે હે ને ઘરે ભાગી. આપણા વિડીયો જોતા રહીજો તમે અને લાઈક કમેન્ટ શેર કરતા રહીજો. મોજ આવે તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. વ્લોગ આપણે ખતમ.